નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર હવામાન સમાચારના નવા વિડીયોમાં. આ વિડીયોની અંદર માહિતી મેળવશું કે કયા વિસ્તારોમાં નવી નવી લો પ્રેશર સિસ્ટમ દરિયાની અંદર બનતી જોવા મળી રહી છે, કયા વિસ્તારોની અંદર તોફાની પવન સાથે હિમવર્ષા વરસતી જોવા મળી રહી છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા હિમવર્ષાના પગલે કયા રાજ્યોની અંદર તોફાની પવન સાથે કમોસમી વરસાદ માવઠા અંગે કરવામાં આવી છે નવી આગાહી. કયા વિસ્તારોમાં તોફાની પવન સાથે હિમવર્ષા પડવાને લઈને આવનાર સાત દિવસો માટે ભારે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ દક્ષિણ ભારતના વિસ્તારથી બંગાળની ખાડીના દરિયાની અંદર કેમ હલચલ વધતી જોવા મળી રહી છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર કમોસમી વરસાદ, માવઠું અને સાયક્લોનિક સિસ્ટમને લઈને શું કરવામાં આવી છે નવી આગાહી. નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને ઉત્તર ભારતના વિસ્તારો, દક્ષિણ ભારતના વિસ્તારોમાં હલચલ વધતી જોવા મળી રહી છે અને રાજ્યની રાજ્યના વાતાવરણ ઉપર આવી રહેલા મોટા પલટાવને લઈને હવામાન નિષ્ણાંતોની સાથે હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે નવી આગાહી, જેમાં પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતને લઈને નવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવું જોવા મળશે ઠંડીનું પ્રમાણ, સાથે જ આવનાર સાત દિવસની અંદર ગુજરાતમાં પવનોની તીવ્રતાની સાથે વરસાદ, કમોસમી વરસાદની સાથે માવઠાની અસરો પગલે શું કરવામાં આવી છે નવી આગાહી. નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને કયા કયા રાજ્યોની અંદર જોવા મળશે તોફાની પવન સાથે વરસાદીય માહોલ અને અત્યારે દરિયાના કયા કયા ક્ષેત્રોની અંદર કયા વિસ્તારોમાં નવી નવી સિસ્ટમો સક્રિય બનીને ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે અને સિસ્ટમની ગતિવિધિ અને સિસ્ટમની દિશા કઈ તરફ દર્શાવવામાં આવી રહી છે અને આગામી દિવસોમાં દેશનું વાતાવરણ કેવું રહેશે જેની પણ સંપૂર્ણ વિગતસર અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવવા જઈ રહ્યા છીએ. તમે લાઈવ જોઈ શકો છો અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર બંગાળની ખાડીનો મજબૂત ઘેરાવો અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારોની અંદર તીવ્રથી લઈને અતિ ભયંકર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની તીવ્ર અસરને લઈને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોમાં તિરુનમવેલીના વિસ્તારથી કોયમ્બતુરના વિસ્તારોની અંદર, આમ દક્ષિણી ભારતની અંદર મદુરાઈ, બેંગલુરુ અને બેંગલુરુના વિસ્તારોની અંદર તોફાની પવનની તીવ્રતા સાથે આજની રાત્રિ દરમિયાન વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. અને ઉત્તર ભારતના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો નવી દિલ્હીના વિસ્તારથી ઝાંસી, ફૈઝાબાદના વિસ્તારોની અંદર, નેપાળના વિસ્તારથી કાશ્મીરના વિસ્તારોમાં ભારે હિમવર્ષાનો માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. બરફ વર્ષા થતી હોવાના કારણે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર ઠંડીનો ચમકારો વધી રહેલો જોવા મળી રહ્યો છે અને હવે ઉત્તર ભારત અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી પવનની દિશા બદલાઈને ગુજરાત તરફ પવન ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપર ઠંડા ભેજયુક્ત પવનનો વાયરો ફૂંકાતો જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર અવારનવાર મોટા પલટાવો સાથે કચ્છના વિસ્તારમાં, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આ સિસ્ટમનું હળવી ગતિએ જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જોકે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર શુષ્ક વાતાવરણ જોવા મળી રહ્યું છે, એટલે કે હાલ અત્યારે વરસાદ નથી પડતો, પરંતુ આગામી દિવસોની અંદર પવનોની તીવ્રતા સાથે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે કમોસમી વરસાદનું નવું સંકટ ગુજરાત ઉપર પોતાની અસરો દર્શાવતું જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી તોફાની પવનની તીવ્રતા ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે અને દેશના અનેક ભાગોમાં ઘોર અંધકાર ફેલાઈને પવનની તીવ્રતાની દિશાની અંદર બદલાવ આવવાની સાથે ગુજરાતના વાતાવરણ ઉપર પણ ઓચિંતા અને એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને અત્યારે કરાચીના વિસ્તારની અંદર, જોધપુર, કોટા, ઇન્દોર, મુંબઈના વિસ્તારોની અંદર પણ ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો હવે ગુજરાત ઉપર આ આજુબાજુના રાજ્યોમાંથી પણ સિસ્ટમની અસરો ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેને લઈને કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર સૌથી વધારે સિસ્ટમ અને માવઠાની અસર વરસેલી જોવા મળી રહી છે. સાથે જ ગુજરાતની અંદર આગામી નવા વર્ષની શરૂઆતની સાથે પણ કંઈક નવા જૂની થવાને લઈને પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. એક જાન્યુઆરી બે હજાર પચીસથી ગુજરાતની અંદર તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે અને પવનની તીવ્રતાની સાથે ગુજરાતમાં ફરીથી માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી શકે છે. જો હાલ ગુજરાત ઉપર પવનની તીવ્રતાની માહિતી મેળવવામાં આવે તો ગુજરાત ઉપર પવનની ઝડપ અત્યારે ત્રીસ કિલોમીટરથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો ગુજરાત ઉપર ચારે દિશાઓમાંથી વધતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનના મારાના કારણે દક્ષિણી ગુજરાતનો વિસ્તારને સૌરાષ્ટ્રના અમુક દરિયાઈ કાંઠાના જિલ્લાની અંદર રીતસરનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારોમાં પોતાનું સાયક્લોનિક સર્ક્યુલેશનનો ઘેરાવો હજી પણ તીવ્રથી લઈને અતિ ભયંકર બનાવતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર બે મજબૂત લો પ્રેશર અત્યારે સક્રિય બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે, જેમાં એક સિસ્ટમ ઇન્ડોનેશિયા આજુબાજુના વિસ્તારોની અંદર ભારે અસર દર્શાવી રહી છે, જ્યારે બીજી સિસ્ટમ દરિયાની અંદર પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો હજી પણ તીવ્ર બનાવતી જોવા મળી રહી છે, જેને લઈને દરિયાના મારફતથી આ સિસ્ટમોની અસરો અત્યારે ભારતના દક્ષિણી ભાગના છેડાની અંદર અસરો વધતી જોવા મળી રહી છે. દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ઘોર અંધકારની સાથે કાળા ડિબાંગ વાદળોની સાથે અત્યારે સિસ્ટમનું જોર શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુ, તામિલનાડુ, કેરળના વિસ્તારનીથી લઈને પોંડુચેરી અને ચેન્નઈના વિસ્તારોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું ભારેથી લઈને અતિભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા વધી રહેલી જોવા મળી રહી છે અને આ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે, જેના પગલે મુંબઈ, બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને મંગલુરુના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું પરિભ્રમણ અને સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો અત્યારે અસર દર્શાવતો દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે વાદળોના મોટા ઝુંડ ઉત્તર ભારતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર, જેમાં કાનપુર, સીતાપુર, બરેલી, આગ્રાના વિસ્તારથી નવી દિલ્હી, ઝાંસીના વિસ્તારથી ઇલાહાબાદના વિસ્તારની અંદર, મઉના વિસ્તારથી લઈને પટનાના વિસ્તારની અંદર, ભાગલપુરના વિસ્તારથી લઈને બિરાટનગરના વિસ્તારની અંદર, કાઠમંડુના વિસ્તારથી લઈને નેપાળના વિસ્તારો અને ફૈઝાબાદના વિસ્તારોની અંદર અત્યારે ઘોર અંધકારની વચ્ચે વાદળ છવાયા વાતાવરણ સાથે હિમવર્ષા વરસવાને લઈને પણ મોટું પૂર્વાનુમાન આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં વિઝિબિલિટી પણ ખૂબ જ પ્રમાણની અંદર ઘટતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના વાતાવરણ ઉપર પણ સિસ્ટમની હળવી અસરો આજથી વધતી જોવા મળી શકે છે. ગુજરાતની અંદર તોફાની પવનની સાથે ઠંડીનો ચમકારો વધતો હોય તેવો અહેસાસ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી ત્રણ દિવસની અંદર ઠંડીનું મોજું હજી પણ ગુજરાતમાં અસર દર્શાવતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ચૌદ ડિગ્રી સેલ્સિયસથી લઈને સત્તર ડિગ્રીને અઢાર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. કયા જિલ્લાની અંદર અત્યારે કેટલું ટેમ્પરેચર છે તેની જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો, ઓખા બંદરની અંદર અત્યારે વીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. દેવભૂમિની અંદર અઢાર, ભાટિયાની અંદર પંદર, ખંભાળિયાની અંદર પંદર, લાલપુરના વિસ્તારની અંદર સોળ અને જામનગરના વિસ્તારોમાં ચૌદ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચરની સાથે અત્યારે ઠંડીનો પારો ચૌદ ડિગ્રીએ પહોંચીને ભયંકર ઠંડી જામનગરના વિસ્તારોની અંદર વધતી જોવા મળી રહી છે. તે જ રીતે ભાનવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જૂનાગઢના વિસ્તારોની અંદર પણ ઠંડીનો પારો ગગડીને ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. કેશોદ, કડાચ, માંગરોળના વિસ્તારથી વિસાવદર, બગસરા, ધારીના વિસ્તારની અંદર પણ સોળ ડિગ્રીથી લઈને સત્તર ડિગ્રી સેલ્સિયસ અત્યારે ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે.
વેરાવળના પંથકથી લઈને કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલાનો વિસ્તાર, મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, તે ઉપરાંત અમરેલીના જિલ્લાથી લઈને પાલીતાણા, તળાજાના વિસ્તારની અંદર, કુંડલાના વિસ્તારોની અંદર સત્તરથી લઈને ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ અત્યારે ઠંડીનો પારો વધતો જોવા મળી રહ્યો છે. વલભીપુરના વિસ્તારથી ભાવનગર, સિહોરની સાથે ગઢડા અને બાબરાના વિસ્તારોની અંદર પણ સત્તરથી અઢાર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. જસદણ, બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુર, ચોટીલાના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. લીંબડી, સુરેન્દ્રનગર, થાણ, વાંકાનેર, સાવડી, ધ્રોલ, મોરબીના વિસ્તારોથી લઈને હાલવડના વિસ્તારની અંદર, ધાંગધ્રાના વિસ્તારથી માવિયાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઠંડીનું મોજું હવેથી વધતું જોવા મળવાનું છે અને સૌરાષ્ટ્ર ઉપર ચૌદ ડિગ્રીથી સત્તર ડિગ્રીને અઢાર ડિગ્રી સેલ્સિયસ આમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અલગ અલગ પ્રકારનું ટેમ્પરેચર જોવા મળશે અને આ વિસ્તારોમાં ઠંડીની પ્રમાણની અંદર હજી પણ વધારા થવાની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનનો મારો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે પવનની તીવ્રતા હવે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ અસર દર્શાવતી જોવા મળી રહી છે અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પણ હવે પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. આમ સિસ્ટમના મોટા પલટાવને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર પણ હવે હળવી અસરો વધતી જોવા મળી રહી છે અને સુરતના જિલ્લાની અંદર વીસ ડિગ્રી, કોસંબામાં વીસ, વાંકલની અંદર અઢાર, એકવીસ ડિગ્રી સેલ્સિયસ, બારડોલીની અંદર એકવીસ ડિગ્રી, વ્યારાની અંદર એકવીસ, નવસારીના જિલ્લાની અંદર વીસ ડિગ્રી સેલ્સિયસ, બિલીમોરાની અંદર વીસ, વનસાડાના વિસ્તારની અંદર એકવીસ, આહવાની અંદર વીસ, સાપુતારામાં વીસ, વલસાડ અને વાપીના વિસ્તારોમાં એકવીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના વિસ્તારથી લઈને સોરી મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર ભરૂચના વિસ્તારથી લઈને નર્મદાનો વિસ્તાર, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાની આગાહી આગામી ત્રણ દિવસો માટે દર્શાવવામાં આવી રહી છે. આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ઠંડીની અંદર હવે ધીમી ગતિએ વધારો થતો જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો કે અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાંથી, જેમાં ઇન્દોર, ભોપાલની સાથે નાગપુર, અકોલાના વિસ્તાર અને જબલપુરની સાથે કોટાના વિસ્તારોમાંથી આવી રહેલા પવનોની તીવ્રતાના પગલે મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હવે ઠંડા અને ભેજયુક્ત પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે અને તોફાની પવનોની તીવ્રતા સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડીના પ્રમાણમાં મોટા પાયે વધારો જોવા મળવાનો છે. જેમાં આજની રાત્રિ દરમિયાન દાહોદ, છોટા ઉદેપુર, ખેડાના વિસ્તારથી પંચમહાલ, મહીસાગરના વિસ્તારો સાથે સાથે નડિયાદનો વિસ્તાર, અહેમદાબાદ, ધોળકા, ખંભાતના વિસ્તારથી વડોદરા, ગોધરાના વિસ્તારથી બોડેલી અને લુણાવાડાના વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે સત્તર ડિગ્રીથી લઈને સોળ ડિગ્રી, આમ સોળથી સત્તર ડિગ્રી અને અઢાર ડિગ્રી સેલ્સિયસ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પલટાવ સાથે પવનની તીવ્રતાની સાથે હવે પવનોની ગતિવિધિઓ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ જોર દર્શાવતી જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો મિત્રો કે અત્યારે સિસ્ટમ ભલે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર પોતાની અસરો અને હિમવર્ષા વર્ષાવતી જોવા મળી હોય, પરંતુ સિસ્ટમની ગતિવિધિઓ ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ જોર દર્શાવતી જોવા મળી રહી છે. જોધપુરના વિસ્તારથી લઈને વ્યાવરના વિસ્તારોની અંદર, જયપુર જોધપુરનો વિસ્તાર અને કોટાની સાથે જેસલમેરના વિસ્તારોમાંથી હવે ઉત્તર ગુજરાતના વિસ્તારો ઉપર પણ ઠંડીનો ચમકારો ધીમી ગતિએ અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની હળવી અસરોને લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. અને અત્યારે બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર આમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે ઠંડીનો માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. જેમાં થરાદના પંથકની અંદર અત્યારે અગિયાર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે અને ભયંકર ઠંડીનો પારો ગગડીને અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે ઠંડી વિખેરી રહેલો જોવા મળી રહ્યો છે. રાધનપુરના પંથકોની અંદર ફક્ત બાર ડિગ્રી, મહેસાણાની અંદર પંદર, હિંમતનગરમાં સોળ, ખેડબ્રહ્માની અંદર ચૌદ અને વિરમગામના વિસ્તારોની અંદર પંદર ડિગ્રી સેલ્સિયસ. આમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર આમ ઉત્તરી ગુજરાતના જિલ્લાઓની અંદર ઠંડીનું જોર આજથી લઈને આગામી ત્રણ દિવસોની અંદર ભયંકર અસર ગુજરાતની અંદર દર્શાવતું જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાની હળવી શરૂઆતો જોવા મળી રહી છે અને કચ્છ ઉપરથી પણ પવનની તીવ્રતાની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. કચ્છના ભિન્ન ભિન્ન પંથકો જેમાં લખપત, નલિયા, માંડવી, ભુજ, ખાવડ, ગાંધીધામની સાથે રાપરના વિસ્તારોની અંદર ઠંડીનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર બાર ડિગ્રીથી તેર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ કચ્છ ઉપર પણ ઠંડીનું જોર વધતું જોવા મળી રહ્યું છે. કચ્છ ઉપર અત્યારે અફઘાનિસ્તાન, પાકિસ્તાન, ઈરાન અને ઓમાનના વિસ્તારોમાંથી સિસ્ટમની અસરોને લઈને અને વાદળ છવાયા વાતાવરણની સાથે ભેજયુક્ત પવનને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર હજી પણ આવનાર સાત દિવસ સુધી સતત વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે. વાદળોના ઝુંડ ઘેરાવાના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, એટલે કે ઝાપટા સ્વરૂપીય વરસાદ ગુજરાતની અંદર અમુક અમુક જિલ્લાઓમાં વરસતો જોવા મળશે. હાલ તો સિસ્ટમનું સૌથી વધારે જોર બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર વધતું જોવા મળી રહ્યું છે, જેમાં પણ આજની રાત્રિથી લઈને તિરુનેલવેલી, કોયમ્બતુર, બેંગલુરુ, બેંગ્લોર, ચેન્નઈ, તિરુનેલવેલીના વિસ્તારથી શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ઉત્તર ભારતના વિસ્તારોની અંદર હિમવર્ષા પડવાને લઈને કાશ્મીરના વિસ્તારો માટે પણ મોટી ને મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર કેવું વાતાવરણ જોવા મળશે, ગુજરાત ઉપર કઈ કઈ સિસ્ટમની અસરોના પગલે કેવું હવામાન રહેશે, જે અંગેની સવિસ્તૃત અપડેટ મેળવવા માટે તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.